D N T V, a leading local news channel of Vadodara.
આણંદના અડાસ ગામેથી વડોદરા નજીકના નટરાજ નગરે આવતા પરિવારજનોને ગમખ્વાર અકસ્માત નડ્યો હતો, જેમાં છ ના મોત થયા છે. આ ગોઝારા અકસ્માતની વિગત એવી છે કે આણંદ જિલ્લાના અડાસ ગામે રહેતા જશપાલસિંહ રંગીતસિંહ રાજના કાકા ભાવસિંહ દીકરી રામેશ્વરી બેનના પુત્રની શુક્રવારે બાબરી હોવાથી પરિવારજનો અડાસ ગામેથી આઈસર ટેમ્પોમાં અડાસ ગામેથી નટવરનગર ગામ આવવા નીકળ્યા. મોક્સી ગામની સીમમાં સાંકરદાથી ભાદરવા રોડ પર આવતા બાવાની મઢી પાસે આઈસર ટેમ્પોને સામેથી આવતા ટેન્કર ચાલકે ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પાંચ લોકોના મોત થયા છે, જ્યારે અન્ય સત્યાવીસ લોકો સયાજીમાં સારવાર લઈ રહ્યા હતા. જે પૈકી દિલીપસિંહ દૌલતસિંહજી રાજ ઉંમર ચુમ્માળીસનું આજે સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. અકસ્માતના દિવસે જ આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા હતા અને આજે વધુ એક વ્યક્તિનું મોત થતાં કુલ મૃત્યુઆંક છ થઈ ગયો છે.
હવે પેલું એ બધું કરે ને આવું શું છે, હવે બધું ભેગું થયા કરે પબ્લિક.
પબ્લિક મોડું ભેગું થઈ જાય.